નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હળવદ ધાંગધ્રા હાઈવેની આજુબાજુના વિસ્તારોમાં રહેતા રખડતા ઢોરના રક્ષણ માટે આવ્યા માલધારી યુવા ગ્રુપના યુવાનો. પશુ સેવા એ જ પરમ સેવાના નારા સાથે આ યુવાનો કરી રહ્યા છે સમાજ સેવાના કાર્યો. માલધારી યુવા ગ્રુપના યુવાનો રાહુલભાઈ મેવાડા, મેહુલભાઈ ગોલતર, વિપુલભાઈ હાડગડા, અનિલભાઈ ગોલતર, ભાવેશભાઈ બટાળા, વિપુલભાઈ ખરગિયા અને દશરથભાઈ ગોલતર વગેરે મિત્રો ભેગા મળીને ગાયોને વાહન અકસ્માતોથી બચાવવા માટે ગાયોના ગળામાં એવા પટ્ટા બાંધે છે, જેથી વાહન ચાલકોને રસ્તા ઉપર ઢોર છે તેવું જણાઈ આવે અને ઢોર સાથે સાથે માણસ પણ મૃત્યુથી બચી શકે. સાથે સાથે આ યુવાનો ગાયોને થતા વિવિધ રોગોથી પણ દવાઓનો સ્વખર્ચે કરે છે અને અબોલ જીવનું કોઈ નથી સાંભળતું, ત્યારે આ માલધારી યુવા ગ્રુપના તમામ સભ્યો આ સરાહનીય કાર્ય કરી રહ્યા છે. તેમણે પોતાની વાતમાં જણાવ્યું છે કે અમે આ વિડીયોના માધ્યમથી લોકોને પણ કહીએ છીએ કે તમે પણ આવા અબોલ જીવની સેવા કરો. Reporter Varsada Chetan Kumar, News7India.
મિત્રો, હું છું News7India reporter Chetanbhai Varsada. આજરોજ ચુલી ગામની બાજુમાં, એટલે કે રામદેવ હોટેલની બાજુમાં એક માલધારી સમાજ જે ગ્રુપ છે, તેઓ અત્યારે સારી એવી સેવા, ગૌધનની સેવા બચાવવા માટે એ આ લોકોની ટીમ છે જે સારી એવી સેવા કરે છે. અને આ સેવા માટે હું એમની પાસે થોડીક વાર માહિતી લઈશું અને એ લોકો શું શું સેવા કરે છે તે મીડિયા સમક્ષ રજૂ કરવા માટે આજે આપણે એમને પૂછશું. શું નામ છે ભાઈ તમારું?
રાહુલભાઈ મેવાડા.
રાહુલભાઈ મેવાડા. આપ ક્યાંથી આવો છો?
ધાંગધ્રા.
ધાંગધ્રાથી. શું નામ છે તમારા ગ્રુપનું?
માલધારી યુવા ગ્રુપ.
માલધારી યુવા ગ્રુપ. તો આ પટ્ટા ગળામાં જે છે આ પટ્ટો, આ શેના માટે છે?
આ અત્યારે ઉનાળો છે એટલે ગાયું રોડ ઉપર કોઈ બેસવા આવે એટલે એના એક્સિડન્ટ ન થાય, એટલે રેડિયમ ગળામાં બાંધેલો હોય એટલે ચમકે તો ગાડીવાળાને ખ્યાલ આવે કે રોડ ઉપર કંઈ બેઠેલું હોય પશુ, એના હિસાબે આ અમે પટ્ટા બાંધી.
આશરે આ તમે પોતાનું બનાવો છો કે કઈ રેડીમેડથી લાવો છો?
ના ના, અમે ખુદ જ બનાવી.
અચ્છા, એનો ખર્ચો આમ કેવી રીતે તમે ભોગવો છો? બધા માલધારી ગ્રુપથી ભોગવો છો?
હા, બધા ગ્રુપ થઈને જ ખર્ચો ભોગવીએ.
બરાબર. તો આ સારું એક સેવાનું કાર્ય તમે અત્યારે લીધું છે હાથમાં. તમારી ટીમ જે છે એ સરસ મજાનું એક કામ, લોકોને શું સંદેશો દેવા માંગો છો તમે? એક અભિયાન આપણે ચલાવી રહ્યા છો, તો તમારું શું કહેવું છે કે આ કરવાથી શું ફાયદો છે?
આ કરવાથી તો ઘણો બધો ફાયદો છે. ગાયો આંકડા જે રોડ ઉપર રખડતા હોય એ બે પસાર થતા હોય છે, આ ગાડી આવે જાય ભટકાય નહીં, એના હિસાબે આ કરી છે અમે.
7-8 જણા છીએ અમે.
બરાબર. તો તમે આ એક સેવાનું કાર્ય અત્યારે ચાલુ કર્યું છે. બરાબર છે, સરસ. તમારો અને એક હું હજી એક બીજા ભાઈને પૂછીશ, શું નામ છે તમારું ભાઈ?
વિપુલભાઈ આડગડા.
વિપુલભાઈ હાડગડા. આપ આ જે પટ્ટા ઘણા બધા છે, આશરે મારા અંદાજે તો લગભગ 25, 20, 25 જેવા છે, પણ આપ જે આ રાત્રિના સમયે જે તમે અત્યારે આ કાર્યક્રમ કરી રહ્યા છો, તો રાતે જ કેમ તમે આ કામ કરો છો?
દિવસે અમે ધંધો કરી, દિવસે ધંધો કરી અને રાતે પટ્ટા બાંધી. ધંધો કરવો જરૂરી છે અને સેવા કરવી જરૂરી છે. બધાય જાગો અને આ પટ્ટા બાંધો, એથી માણસને કોઈને નુકસાન ન થાય, કોઈ પશુને નુકસાન ન થાય. આના હિસાબે સામેવાળાના એક્સિડન્ટથી એનો બચાવ થાય, કોઈ હેલ્મેટ બેલ્મેટ ન બાંધ્યો હોય તો, અને ગાયોનો પણ બચાવ થાય.
અચ્છા, આશરે તમે અત્યાર સુધીમાં કેટલી ગાયો અને જે ખોટિયા કહો કે આખલા કહો, જે આપણે આપણી ભાષામાં જે બોલ, તો અત્યાર સુધીમાં કેટલાક તમે ગાયોને આ પટ્ટા બાંધ્યા હશે?
માલવણથી હળવદ લગીમાં અમે અત્યાર લગીમાં 150 પટ્ટા બાંધી ચૂક્યા છીએ અને અમારે 1000 પટ્ટા બાંધવાના છે.
બરાબર. આવો મોરબી, માળિયાથી મોરબી સુધી અને આમ માલવણથી આપણો આ અભિપ્રાય છે કે તમે ત્યાં સુધી આ કાર્યક્રમ કરી રહ્યા છો.
માળિયા મોરબી લગી. હા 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 કરો.
લોકોને તમે કઈ કહેવા માંગો છો કે જે આ સમાજ કોઈ બીજા જાગૃત આવા થાય એવું તો કોઈને સંદેશો દેવા માંગો છો?
હા, તમે જાગો, આ રીતે સેવા કરો, આ રીતની કોઈ હાનિ ન થાય, નુકસાન ન થાય કોઈને એક્સિડન્ટના હિસાબે. તમે જાગો અમારી ગોણે અને તમે પણ આવી સેવા કરો એમ.
બરાબર. તો આ હતું એક સરસ મજાનું આપણા જ ધાંગધ્રા હળવદની હાઈવે ઉપર અત્યારે આ લોકો પોતાના સ્વખર્ચે જે પોતાના એટલે કે એક સામાન્ય પોતે છે લોકો જે રોજીરોટી કમાતા હોય અને તેઓને આવો એક ઉપદેશ મળ્યો કે આપણે આ કાર્યક્રમ કરવો જોઈએ. તો હું લોકોને વિનંતી કરું છું કે જે આ મીડિયાના માધ્યમથી આ લોકોને સપોર્ટ મળે અને સારી એવી સેવા બજાવે એ બદલ આપ News7India તરફથી હું આપને હાર્દિક આમંત્રણ આપું છું કે આવો નવો લોકો. જય ગોપાલ, જય માલધારી.
જય શ્રી રામ, જય ગૌ માતા.